આપણે નવા બે નામ મોડિફાઈ આ બે નહીં આવ્યા છે. કેટલા નામ અત્યારે આપણે બતાવો, બરાબર ને? એ બે હતા, મનુભાઈ અને જયાબેન. જયા, બરાબર. એકવાર મેં ચેક કર્યું, પછી પૂછી લો કોણ. ઓકે, બરાબર. એ બે બાકી છે, મનુભાઈ અને બસ બસ, એ થયા.
બેસો બેસો.
મને દેખાય છે બધું.
અશક્તિ લાગે જ ને. સાચું બોલવાની મનાઈ મનાઈ. હરિશ્ચંદ્ર અવતાર.
હવે નથી લાગતી.
હા,
હવે નથી લાગતી.
હવે નથી લાગતી એમ?
શરૂઆતમાં લાગતી.
હા, શરૂઆતમાં લાગતી હતી, અત્યારે નથી લાગતી.
હવે કીધું, હવે કીધું.
હા, અત્યારે નથી લાગતી, શરૂઆતમાં લાગતી હતી.
એટલે અંદર હંતાડી છે અશક્તિ?
ના, એવું નહીં, પણ કંઈક સમય જતા અથવા તો દવા.
હંતાડી હોય તો આપણે છે ને આરામ કરવો હોય ને ત્યારે કાઢવાની. મને અશક્તિ લાગે છે એટલે કે હા, આરામ કરો.
હમ. અહીંયા તો પણ એવું નથી, ગમે ત્યારે કરી શકાય છે.
હા
એવું કઈ આમ કારણ કાઢવાની જરૂર નથી, આરામ થાય જ છે.
હા, બરાબર. હવે સુશીલ સાહેબ 00 કર્યું હતું, એક્ઝેક્ટ રાઉન્ડ ફિગર કર્યું.
હા, એટલે એ ત્યારનું એમ જ છે, 34,500 જેવું, એટલે 3450.
હા, હવે તો કર્યું ને પણ.
હા, એ થઈ ગયું છે એટલે સુધી તો.
બેસો બેસો.
હા, તો.
હા, કેટલી જાતના યોગાસન કરે?
સિદ્ધાસન કરે.
ઉરાંગ ઉટાંગ આસન,
સિદ્ધાસન.
ઉરાંગ ઉટાંગ.
200.
નહીં તો અનંતપૂર્ણ પરમ ચિદાકાશ પરમ શાંતિ, એમાં કોઈ આસન ફાસન છે જ નહીં. પૂર્ણ ચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ. આસન તો દેહનું હોય, પરમાત્મામાં આસન ન હોય. ઓમ બરાબર છે. કેટલા છે? 199.
201, 201.
એ કોણ આવ્યું?
બે ના.
ચોરીવાડના બે નામ. ચોરીવાડ, ચોટાસન, ચોટાસન કે કાનજી પ્રભુ ચોટાસન,
એ કોણ?
કાનજી પ્રભુ. ચોરીવાડ ચોટાસન.
હા હા, કાનજી પ્રભુ.
એટલે બીજા બે નામ એમને મોકલ્યું,
201.
મનુભાઈ અને જયાબેન. મનુભાઈ પટેલ, જયાબેન પટેલ.
એ ચોટાસણ કે ચોરીવાડ?
ચોરીવા, ચોરીવા.
આમાં ચોટાસન લખાયું છે.
અરે ભાઈ, જે ગામ હોય એ જ લખવું પડે.
ચોટાસન એમણે ચોટાસન લખીને મોકલ્યું છે.
એ મોટા ભાગના પ્રજાપતિ જ છે, પછી કોઈ પટેલ હોય તો ખબર નહીં. એ જે એને પૂછવાનું, જે ગામ હોય એ જ લખાવો એમ.
હા,
એટલે એને કીધું હતું,
એમણે ચોટાસન લખીને મોકલ્યું.
તમે લખ્યું એ નહીં, એણે શું લખાયું?
એમણે લખીને મોકલ્યું, એમાં ચોટાસન લખ્યું.
અમે ચોટાસન જ લખ્યું.
એમને કહેવાનું જે ગામ હોય એ જ લખાવવાનું, બીજું નહીં લખાવવાનું. તમારે તમારું ગામ નહીં લખાવવાનું, એ માણસ જે ગામનો હોય એ જ લખાય. એટલે પછી ગડબડ થાય. જુદા ગામનો હોય તો પછી જે મેળ પ્રમાણે ગોઠવવામાં ગડબડ થાય. એટલે સવારે આવીને લગાવી દેશે ને, આવશે ને વાહ બાઉન્ડ્રી.
એટલે ઠરવા દેશે પ્રભુ.
હે,
એક દિવસ ઠરવા દેશે ને.
કાલે એક દિવસ હજુ ઠરવા દેશે.
હવે ઠરેલું જ છે ને, હું ઠરવા દેવાનું? હજી આટલા વર્ષો થયા તો ઠરવા દેવાનું.
8-10 મણ લાકડામાં ઠરે તો છે, એમાં શું ઠરે? એમાં કૂદકા મારે છે, એમાં ઠરવાનું ક્યાં આવે? એટલે પરમદી આવશે?
પૂછી લેજે પ્રભુ, વિવેક પ્રભુ પૂછી લેજે.
એને કીધું નહીં, પાછું વધારે ઠરવા દેવાનું કે છે.
ના હા
આ તો ઠરી ગયું છે. હવે સવારે આવી જાવ કે?
જય પ્રભુ.
ના, એક દિવસ સુકાવા દેવું હોય.
હેલો
એ ખેંચાશે ને તો હલી જશે.
હેલો.
સારું ચાલો,
હા, જય પ્રભુ.
પરમ દિવસ ચાલે.
હવે ક્યારે આવશે? પરમ દિવસ સવારે આવશે?
ક્યારે આવશે? પરમ દિવસ સવારે આવશે તાર મારવા, પેલી જારી મારવા.
હા લ્યો લ્યો, અશક્તિ નથી ને, લ્યો. ખૂ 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 એમને આવે. ઓ બરાબર. તો અમે
આજે આખી રાત સુકાશે, પછી કાલે આખો દિવસ સુકાય એટલે થઈ જાય.
હે
પરમ દિવસ સવારે બોલેલા. પરમ દિવસ સવારે બોલેલો વિવેક પ્રભુ.
એમને સવારે આવશે ને,
પરમ દિવસ સવારે ફરજિયાત આવવા જોઈએ, ફરજિયાત આવી જાય.
અને સાંજે પતી જશે ને?
સાંજે પતી જશે ને? અત્યારે તો પતી ગયું, સિમેન્ટનું તો પતી ગયું.
હવે ઠરવા આખી રાત ઠરે, સવાર ન ચાલે
આખી રાત આજે ઠરે તો કાલ સવારે ના ચાલે લગાવો તો? એટલે પ્રભુ આમ ખેંચાય ને, જારી ખેંચીને મારવાની ને એટલે કે ઢીલી પડી જાય જારી.
આજે ગંગાજળ પાવાનું પાછું.
તો પરમ દિવસ સવારે
પરમ દિવસ સવારે, પરમ દિવસ સવારે, પરમ દિવસ આવી જશે ફરજિયાત સવારે.
ફરજિયાત
પરમ દિવસ ફરજિયાત ચોક્કસ, કેવું ના પડે ફરીથી.
કેવું ન પડે. કેવું
હા હા,
પરમ દિવસે સાંજે પૂરું થઈ જશે ને?
કહી દઉં છું કે અત્યારે એવું કે છે, અત્યારે હું કહી જ દઉં છું, પરમ દિવસ સવારે આવી જશે
અને સાંજે તો પૂરું થઈ જશે ને પરમ દિવસ?
અને સાંજે તો પૂરું થઈ જશે ને? થઈ જાય પ્રભુ.
ઓમ ઓમ ઓમ.
સવારે આવે તો સાંજ સુધી ઓકે કરી નાખે.
એટલે કુલ કેટલા છે અત્યારે? નહીં જવા દે.
ઓમ ઓમ ઓમ.
ઓમ ઓમ ઓમ. કેટલા નામ છે?
201.
તો મોકલી દઉં વ્યાપકમાં,
હા.
મોકલ્યું. ઓમ બરાબર.
પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्यभास अनंत कोटि महाकल्पो है ही नहीं। વસિષ્ઠ રામ, ઉત્પત્તિ પ્રકરણ, રાઉન્ડ 39મો, 39મો રાઉન્ડ.
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ, ઉત્પત્તિ પ્રકરણ, પાના નંબર 135, સર્ગ દસમો, બ્રહ્મના લક્ષણમાં શંકા અને તેનું સમાધાન. આ દસમા સર્ગમાં બ્રહ્મના લક્ષણમાં જે શંકા થઈ છે તેનું સમાધાન કરી તેનું તાત્પર્ય કહેવાશે. રામ બોલ્યા, મહાપ્રલય થતાં જે તત્વ બાકી રહે છે તે નિરાકાર જ રહેવું જોઈએ, એમાં કશો સંશય નથી. પરંતુ એ તત્વ શૂન્ય શા માટે નહીં અને પ્રકાશ શા માટે નહીં, તમ શા માટે નહીં, પ્રકાશવાળું શા માટે નહીં? તે જ્ઞાતાથી રહિત શી રીતે છે? જીવરૂપ શી રીતે નથી? બુદ્ધિરૂપ શા માટે નથી અને મનરૂપ કેમ નથી? એ તત્વ કોઈ રૂપ નથી.
આ થોડું આમ વધારે જાય છે,
સ્પીડ વધારી છે.
એ વધારે ગયું, એ વધારે જાય છે. આમથી નથી આખું ફરતું.
આખું ફરે છે.
અહીંયા મૂકો, અહીંયા.
સ્પીડ વધારીએ પ્રભુ, સ્પીડ
પાછો બે. શું લગાવું?
સ્પીડ વધારીએ, સ્પીડ
શું કર્યું?
બે ઉપર કરો.
અને પેલા કેટલું હતું?
એક.
ફૂલ કરી દો.
ઊંચો કરો છે.
હવે હમ
આમ ઊંચો કરો છે.
હા, સીધો કરો. એટલે આ બરોબર એડજસ્ટમેન્ટ ન હોય તો એવું થાય. પછી આને આમ કરવાનું ને આમ કરવાનું. નીચું હતું, આ માઇકની જેવું, આ
હમ.
આમ ને આમ ને આમ ને આમ ને રમકડા. એ સીધું નથી, પછી અમારે સીધા થવું પડે, એડજસ્ટમેન્ટ તો કરવું પડે ને. જો જો,
આટલું રાખીએ.
બસ બસ.
એ સીધું છે કે ઊંચું છે?
હવે બરાબર.
સીધું છે કે ઊંચું છે?
બરાબર.
ઊંચું છે, કાનમાં જાય.
હે,
કાનમાં જશે ઊંચું.
આમ તો આમ છે, એટલે તો આમ લીધું, આમ લ્યો થોડું. ત્યાં કાનમાં નાખ્યું એનું કાંઈ નહીં, હવે અહીં કાનમાં જશે. આમ ઊંચું નથી લાગતું કે સીધું છે?
થોડું નીચું કરીએ,
સીધું છે,
સીધું.
સીધું છે.
થોડું નીચું કરીએ સહી. બરાબર.
પવન કેમ નથી આવતો?
આમ બ્રહ્મની લહેર જ વધારે ચાલે છે આ બાજુ.
આ તો આ એનું કપાવો તો જોઈએ ને. તે જ નીચું કરજો, તે જ.
બંધ કરીને,
અમને એમ લાગે થોડું ઊંચું છે,
બંધ કરીને.
એકદમ આમ સ્ટ્રેટ નથી. હા હા, હવે બરાબર.
બસ બસ.
હવે થોડો આવ્યો.
ઊંચું નીચું હોય તો એવું થાય. બરાબર. આવું છે. ચાલો, આ બધા બરાબર છે? અવાજ બરોબર આવે છે?
હા.
ચલો.
એ તત્વ કોઈ રૂપ નથી એ શી રીતે અને સર્વરૂપ પણ છે એ શી રીતે? આ તમારી વચનોની વિચિત્ર ઢબથી તો મારા મનમાં ગૂંચવાડો ઊભો થયો છે.
આને લીધે થાય. તમારું નીચું છે. હા હા, તમારું નીચું છે, મોઢા આગળ રહેવું જોઈએ. હા,
આ તમારા વચનોની વિચિત્ર ઢબથી તો મારા મનમાં ગૂંચવાડો ઊભો થયો છે, માટે તે તમે દૂર કરો. વશિષ્ઠ બોલ્યા, તમે આ જે પૂછો છો તે મારા અભિપ્રાયને ઓળંગીને પૂછો છો, એ ઘણો વિષમ છે. છતાં જેમ સૂર્ય કશા પણ યત્ન વિના રાત્રિના અંધારાને ભેદી નાખે છે, તેમ હું પણ કશા પણ યત્ન વિના તમારા સંશયને ભેદી નાખીશ. હે રામ, મહાપ્રલયના સમયમાં જે સત વસ્તુ અવશેષ રહે છે તે શૂન્ય નથી. આ વિશે હું જે કહું છું તે તમે સાંભળો. જેમ કોતર્યા વિનાની પૂતળી થાંભલામાં રહેલી છે, તેમ આ જગત પણ તે સમયે બ્રહ્મમાં રહ્યું હોય છે. માટે જગતના અધિષ્ઠાનરૂપ તે બ્રહ્મ શૂન્ય નથી. આ આવી રીતનો જગતરૂપ જે મોટો આડંબર જોવામાં આવે છે તે સાચો હોય કે ખોટો હોય તો પણ.
આ કાળું જીવડું છે, કાળું નથી આવ્યું, ભરાઈ ગયું છે,
બંધ કરી દો.
ચોંટી ગયું છે, હજી કાળું કાળું થઈ ગયું, હજી કાળું કાળું છે. જીવડું છે કે કોઈ લીંડી જેવું છે?
ના. ના.
હાથ સાબુથી ધોજો.
થોડું છે. હવે પહેલાં સાફ નથી કરતા નહીં, અંદર એ ધૂળ હશે, જોજો પંખા છે ને એમાંય જો આમ અંદર દેખાય, ધૂળ દેખાય પાંખિયામાં. ચાલો હાથ સાબુથી ધોઈ નાખો. હા ચાલો,
વશિષ્ઠ બોલ્યા, તમે આ જે પૂછો છો તે મારા અભિપ્રાયને ઓળંગીને પૂછો છો. એ ઘણો વિષમ છે. છતાં જેમ સૂર્ય કશા પણ યત્ન વિના રાત્રિના અંધારાને ભેદી નાખે છે, તેમ હું પણ કશા પણ યત્ન વિના તમારા સંશયને ભેદી નાખીશ. હે રામ, મહાપ્રલયના સમયમાં જે સત્વસ્તુ અવશેષ રહે છે તે શૂન્ય નથી. આ વિશે હું જે કહું છું તે તમે સાંભળો. જેમ કોતર્યા વિનાની પૂતળી થાંભલામાં રહેલી છે, તેમ આ જગત પણ તે સમયે બ્રહ્મમાં રહ્યું હોય છે. માટે જગતના અધિષ્ઠાનરૂપ તે બ્રહ્મ શૂન્ય નથી. આ આવી રીતનો જગતરૂપ જે મોટો આડંબર જોવામાં આવે છે તે સાચો હોય કે ખોટો હોય તો પણ તે જેમાં રહેતો હોય તે પદાર્થ શૂન્ય હોય જ નહીં. જેમ થાંભલો પોતાનામાં પૂતળી કોતરાયા વિના હોય છતાં પણ.
આમાં એક જ વસ્તુ મુખ્ય છે. એટલે જે ચિદાકાશ પરમાત્મા કરતો બ્રહ્મ જે કહેવાય છે ને કે નહીં, તો એ જ છે. એ રહીને જ વાત કરવાની બસ, બીજું હોય કે ન હોય, સમજાય છે? અમે ઓછું કરે તો અમારો ઓછું કરે, ખ્યાલ આવે છે? એટલે બ્રહ્મ જે કહો છે, જે જેનાથી સમજે નથી, કોઈ બ્રહ્મ શબ્દથી સમજ્યું હોય, કોઈ ચિદાકાશ શબ્દથી સમજ્યું હોય, કોઈ પરમાત્મા શબ્દથી સમજ્યું હોય, તો એ જ છે અને બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી, એ રીતે જ વાત કરે, સમજાય? એટલે જે કોઈ એનો લેખક હોય કે ઉદ્બોધક હોય, જેને શું કહેવાય, બોલનાર હોય, કહેનાર હોય, તો એ જો હે સો હે રહીને જ વાત કરે છે. એમ એ બીજું કાંઈ એમાં અલગ એટલે કે જુદું બીજું ની વાત જ નહીં, છે જ નહીં. એમ એ જ આખો અનંત અખંડ અભેદ એ જ છે. પછી તમે એને કાંઈ કહો કે કાંઈ ન કહો, પરમાત્મા કહો, ચિદાકાશ કહો કે બ્રહ્મ કહો, એ જ છે એમ. આ એક નિત્ય નૂતન પ્રકાશ. પછી તમે કહો આ બધું શું છે, તો એમ કહેવાનું કે એ જ છે. આમ જુદા બીજા રૂપે કશું નહીં, એ એક જ છે, એ અનંત છે, એ પૂર્ણ છે, એ બધે બધું આખું બધે બધું સમાન રૂપે એક જ છે, બસ. સમજાય? એ એક જ વાત, મેઇન એક જ વાત. આખા 39 રાઉન્ડમાં પાક્કું અનુભવાય છે કે આ બધું છે બ્રહ્મ જ છે. પછી એમ કહ્યું કે બીજું કંઈક બોલવા જાઓ તમે તો કે બ્રહ્મ જ છે, એના ઉપર કાંઈ નથી, એના વિના કાંઈ નથી, એમાં બીજું કાંઈ નથી, બીજું કાંઈ થતું નથી. એટલે એ ચિદાકાશ કહેવાય. સમજાય? જેને અમને ચિદાકાશથી અનુભવાય, કોઈને બ્રહ્મથી અનુભવાય, કોઈને પરમાત્માથી અનુભવાય, કોઈને પરમેશ્વરથી અનુભવાય, કોઈને પુરુષોત્તમથી અનુભવાય, કોઈને પરમપદથી અનુભવાય. એ શબ્દ નથી પાછો. અમને ચિદાકાશથી અનુભવાય તો ચિદાકાશ શબ્દ નથી, કોઈને બ્રહ્મથી કે પરમાત્માથી અનુભવાય તો એ શબ્દ નથી, અને બીજું કંઈ અનુભવાતું હોય તો એ કાંઈ નથી, એ જ છે. કાંઈ પણ જો કાંઈ પણ અનુભવાતું હોય એ એક જ છે એવું અનુભવાય તો એ જ રહે. અને જો એ જ એક જ છે એવું ન અનુભવાતું હોય અને બીજો અનુભવાતો હોય તો એ કાંઈ નથી, નથી ખ્યાલ આવતો. જો એમ અનુભવાય કે આ આકાશ જ છે, બીજું કાંઈ નથી, તો પછી એ જ છે. જો એમ અનુભવાય કે આ સૂર્ય જ છે, એ જ અનુભવાતો હોય તો એ જ છે, તો પછી બીજું કાંઈ નથી. જો મહાસાગર અનુભવાતો હોય તો એ જ છે, બીજું કાંઈ નથી, તો પછી એ જ છે. સમજાય? પણ એમાં પછી એનો અનુભવાય જે મૂળ છે અને બીજો અનુભવાય તો એવું કાંઈ નથી, એ જ છે, બીજું નથી. એટલે જેમ તમારા ગુજરાતીમાં કહેવત છે, મન એકડે આવવું જોઈએ, તો આવું જેને થાય ને એટલે જેમાં કોઈ ભેદ ન રહે એવું વારંવાર આવે, અભેદ, એટલે એમાં કોઈ ભેદ નથી, એટલે ભેદ સંભવે નહીં. તો એ એમ સમજાય કે નહીં? આપણે અનંત અખંડ અભેદ કહીએ છીએ ને, એક જ, કૈવલ્ય સદા એકરૂપ ઓલ is one ને, એટલે એક જ છે. પણ એક એટલે સંખ્યા રૂપે નહીં લેવાનું, પછી નામ નહીં, રૂપ નહીં, બસ મૂળ તત્વ અધિષ્ઠાન જે કહે તો એક જ છે. ક્લિયર થાય છે? અવાજ બરાબર છે કે ઓછો થયો? ઓછો થયો.
આ બહુ અંદર થયેલા થોડા બહાર,
શું છે?
અંદર છે બહાર કરવા છે.
શું છે?